જય માતાજી મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે જોઈશું કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, આ દિવસે મળશે બે હજારનો એકવીસમો હપ્તો અને આ ખેડૂતોને નહીં મળે હપ્તો. તો કયા ખેડૂતોને હપ્તો નહીં મળે અને કયા ખેડૂતોને હપ્તો મળશે તે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું અને ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે તે પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું અને જે પણ હપ્તામાં મોટા ફેરફાર થયા છે તે વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને જોતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાની તારીખ સરકારે તરફથી મેળવેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લો છેલ્લા અઠવાડિયે અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. અને મિત્રો, કૃષિ વિભાગ હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદીમાં યાદી પોર્ટલ પર અપડેટ કરાવી કરવામાં આવી છે. જે ખેડૂતોને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે બે હજારનો હપ્તો મળી જશે. અને જે પણ લોકોને ઈ કેવાયસી બાકી હોય, બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય કે બીજા દસ્તાવેજો અપડેટ કરવાના બાકી હોય તો તેમને એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે, તો જલ્દીથી અપડેટ કરાવી દેજો. અને મિત્રો, ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયે કે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં એકવીસમો હપ્તો આવી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ પાત્રતા ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત બે બે હજારનો હપ્તો આપવામાં આવે છે, એટલે કે મિત્રો, ચાર મહિનામાં બે હજારનો હપ્તો આપવામાં આવે છે, એવા ત્રણ હપ્તા આપવામાં આવે છે બાર મહિનામાં. હપ્તાના પૈસા સીધા લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, જે પણ હપ્તાના પૈસા છે તે ડીબીટી દ્વારા બેંક બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જે બે હજાર પડે છે તે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો આપણે મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરીએ તો કેન્દ્ર સરકાર નવેમ્બર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં એકવીસમો હપ્તો જાહેર કરી શકે છે. એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાન પ્રથમ તબક્કો થોડા દિવસ પહેલાં આ જાહેરાત આવી આવી શકે છે. બે હજાર પચીસની બિહાર વિધાનસભા ચૂંટણી તારીખો છ અને અગિયાર નવેમ્બર માટે નક્કી કરવામાં આવી છે, જ્યારે મતગણતરી ચૌદ નવેમ્બર રોજ થશે. બિહારમાં આદર્શ આચાર આચારસંહિતા અમલમાં મુકાઈ છે, જેના કારણે પ્રશ્નો ઊભા થયા છે, શું આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો નવો હપ્તો બહાર પાડી શકે છે? તો મિત્રો, બિહારમાં વિધાનસભાની ચૂંટણી ચાલતી હોવાના કારણે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં હપ્તો આવવાનું વધારે શક્યતા લાગે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જે પીએમ કિસાન યોજના છે તેને લઈને મુખ્ય નોંધ આપેલી છે. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં એકવીસમો હપ્તો પહેલેથી જ જારી કરી દીધો છે. છવ્વીસ સપ્ટેમ્બર છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશ જેવા ખેડૂતોને આ હપ્તો જારી કરે છે. તાજેતરના પૂર અને ભૂસ્ખલનના ધ્યાનમાં રાખીને આ રાજ્યના ખેડૂતોને આગોતર રાહત આપવા માટે આ હપ્તો આપી દીધો છે. ત્યારબાદ સાત ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ હપ્તો મળી ગયો છે. તો મિત્રો, જે પણ ચાર રાજ્યને આ હપ્તાનો લાભ મળે છે તે પૂરથી ઘેરાયેલા હતા, તે માટે તેમને વધારે નુકસાન હોવાનું કારણ હતું. તો મિત્રો, આ હતી એકવીસમા હપ્તાને લઈને સંપૂર્ણ માહિતી કે ક્યારે આવશે હપ્તો અને ફાઇનલ તારીખ કઈ હતી તે આપણે આગળના વિડીયોમાં જોયું. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી મિત્રો.